સુરત શહેરમાં અપરાધીઓનો ખોફ જાણે ઓગળી ગયો હોય તેમ લાગી રહ્યું છે. લિંબાયત અને સચિન વિસ્તાર બાદ હવે ભેસ્તાનમાંથી હત્યાની સનસનીખેજ ઘટના સામે આવી છે. ભેસ્તાનના ઉન નવાબ રેસિડેન્સી પાસે રહેતા બાવીસ વર્ષીય મોહમ્મદ ઝફર હુસેન અને તેના મોટા ભાઈ પર અસામાજિક તત્વોએ ચપ્પુ વડે હિંસક હુમલો કર્યો હતો. આ હુમલામાં ઝફરનું મોત નીપજ્યું હતું, જ્યારે તેનો મોટો ભાઈ સિવિલ હોસ્પિટલમાં જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. મૃતક ઝફર ઉધના બીઆરસી વિસ્તારમાં એમ્બ્રોઇડરીના કારખાનામાં ઓપરેટર તરીકે કામ કરતો હતો. તેના ઘર પાસે કેટલાક અસામાજિક તત્વો જાહેરમાં લઘુશંકા કરી રહ્યા હતા, જે મામલે ઝફરે ટકોર કરતા અસામાજિક તત્વોને તેની શિખામણ એટલી હદે વસમી લાગી કે તેઓએ ઉશ્કેરાઈ જઈને બંને ભાઈઓ ઉપર જીવલેણ હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
जिस क्रम में कुछ चंद बदमाशों ने अज्ञात अपराधियों के द्वारा हमारे घर में आगमन किया गया। आगमन होने के बाद में हमारे दोनों सालाओं पे जानलेवा हमला किया गया, जिसमें एक व्यक्ति हमारा स्पॉट पे डेथ हो गया, एक व्यक्ति का हमारा अभी सूरत सिविल में ट्रीटमेंट चल रहा है। मैं सूरत पुलिस से ये निवेदन करना चाहता हूँ आपके चैनल के माध्यम से कि हमारे परिजनों को सेफ्टी प्रदान किया जाए और हमें यहाँ से बिहार भेजने का राहत की व्यवस्था दिया जाए। हम लोग का यहाँ कोई नहीं है, हम लोग यहाँ कमाए आए हुए हैं। आपके चैनल के माध्यम से हम यही बोलना चाहते हैं कि हम लोग को इंसाफ मिले। वो बच्चे का अभी एक महीने का बच्चा है, उसका सरकार से जो मुआवजा हो सकती है वो आप लोग करवाएं अपने चैनल के माध्यम से। यही बहुत है हम लोग के लिए। यहाँ से बिहार जाने की सुविधा चाहिए हम लोगों के। और क्या बोलूँ, वो लोग अपराधी है, उन लोगों का काम ही यही है, किसी को मारना, किसी का फोन छीनना, किसी के ऊपर चाकू मारना, किसी का पैसा लूटना। हम लोग का क्या गलती था कि यही ना हम बोले, हमारा साला यही बोला ना उसको कि भाई तू ऐसा क्यों कर रहा है, पानी में पेशाब कर रहा है, हम ये पानी पीते हैं खाते हैं, तू इसमें पेशाब कर रहा है, कितनी गलत बात है। उसके क्रम में वो ये हादसा किया है मेरे साथ में।
અ, ગઈ તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ ભેસ્તાન તિરુપતિનગર બજરંગી બિલ્ડિંગ છે, કાલીપીચ રેલવે ફાટક પાસે આવેલી છે. ત્યાં ત્યાં ગઈકાલે સાંજે પાંચેક વાગ્યાના સુમારે આરોપી જે એક સોએબ રઈસ ખાન પઠાણ, એની ઉંમર છે અઢાર વર્ષ અગિયાર માસ, તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર ફરિયાદીના ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા. તે વખતે એક કાયદામાં સંઘર્ષ અ, ના સંઘર્ષમાં આવેલ બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અન્ય એક ભોગ બનનાર છે એનો જેઠ અ, અ, પતિ તથા મરણ જનાર એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી શોએબનો ઝઘડો થયેલો. મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી.
અને એક મર્ડરનો બનાવ બનાવ પામેલ. એની સૌપ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં ભેસ્તાન પોલીસ, જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી, સ્થળ વિઝિટ કરેલી. મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સાંજે અને ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદાના સંખ્યા બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તે વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.